વડોદરા ખેલ મહાકુંભ અંતર્ગત જિલ્લા ત્રણ પોઈન્ટ જીરો અંતર્ગત માંજલપુર સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે જપ અને થ્રો સ્પર્ધા યોજાય જમ્પ અને થ્રો સ્પર્ધા યોજાય અલગ અલગ કેટેગરીમાં સ્કૂલના બાળકોએ આ સ્પર્ધામાં ભાગ લીધો જેમાં ઉપસ્થિત જિલ્લા રમતગમત અધિકારી દિનેશ કદમ જિલ્લા રમત વિકાસ અધિકારી બિસ્મય વ્યાસ કન્વીનર સાજિદ મન્સૂરી અમિત પટેલ એથલીટ્સ કોચ જેમાં વિજેતાઓને પુરસ્કાર ઇનામ પણ આપવામાં આવશે સાથે ટેલેન્ટ ફોર્મ આપીને આગળ ટેલેન્ટ કોમ્પિટિશનમાં પણ ભાગ લેશે સારું પરફોર્મન્સ કરનારનું સિલેક્શન થશે તેને સરકાર તરફથી તમામ સુવિધા ફ્રીમાં આપવામાં આવશે મેં લોંગ જમ્પની જે ઇવેન્ટ છે ખેલ મહાકુંભની તેમાં ભાગ લીધેલો હતો કઈ જગ્યા પર ઇવેન્ટ હતી કયો નંબર આવ્યો છે તો કઈ સ્કૂલમાં ભણે છે તું આ જે ઇવેન્ટ થયેલી છે તે ખેલ મહાકુંભની છે અને તે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષની ઉપર થયેલી આવેલી છે અને મારો લોંગ જમ્પમાં ફર્સ્ટ નંબર આવેલો છે શું એટલી મહેનત કરતો તો તું આમાં મેં બહુ જ મહેનત કરેલી છે સવારે પાંચ પાંચ વાગે ઊઠીને બધી મહેનત કરેલી છે આ બધી આ એનું જ ફળ મળેલું છે મારા પપ્પા મારા ગાઈડન્સ છે એણે મને હેલ્પ કરી છે આ બધી મેટરમાં મારા કોચ છે ઉપેન્દ્ર સર એમને બી મારી સારી હેલ્પ કરી છે સ્કૂલમાં હા નેક્સ્ટ ટાઈમ મેં આનાથી બી વધારે કુદીને બતાવીશ અને ડિસ્ટ્રિક્ટથી સ્ટેટ લેવલ માટે બી ક્વોલિફાય કરીશ પશ્ચિમ ઝોનની અત્યારે જમ્પ અને થ્રોની ફિલ્ડ ઇવેન્ટની સ્પર્ધાઓ ચાલી રહી છે ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરોના અંતર્ગત અને આજની સ્પર્ધા આ સ્પર્ધામાં જે ખેલાડીઓ ફર્સ્ટ અને સેકન્ડ પોઝિશન પર આવશે એ ખેલાડીઓ જિલ્લા કક્ષાની સ્પર્ધામાં ભાગ લેવા માટે ક્વોલિફાય થશે સાથે સાથે ફર્સ્ટ સેકન્ડ અને થર્ડ પોઝિશનના ખેલાડીઓને રાજ્ય સરકાર તરફથી પુરસ્કાર પ્રાઇઝ માનીનો પુરસ્કાર આપવામાં આવશે